યુટ્યુબર ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, થોડા સમય માટે લાઈવ થયો છું, કેમ કે આપણે ઘણા સમય થઈ ગયો છે. આપણે યુટ્યુબમાં મિત્રો 3000 ઉપર આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઓ. ભાઈ.
ચોખ્ખું દેખાય. ચોખ્ખું દેખાય.
ચમકા કેમ ચાલતો
આવા ચોખ્ખું દેખાણું.
દેખાણું નહીં દેખાણું?
દેખાણું.
તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. લગભગ મિત્રો, આપણે કહ્યું છે યુટ્યુબમાં આપણે 3000 ઉપર મિત્રો સબસ્ક્રાઈબર છે આપણે. તો મારા દરેક દર્શક મિત્રોને જય માતાજી. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. ઝાલા તખુભા એ લાઈવમાં જોડાયા છે મિત્રો. જેમ જેમ લાઈવમાં જોડાશે, ઝાલા સહદેવસિંહ zinzuwada, જય માતાજી ભાઈ. તો મિત્રો, જેમ જેમ લાઈવમાં જોડાશે તેમ તેમ આપણે તેમના કોમેન્ટના જવાબ આપીશું, તેમનું નામ લઈશું. તો મિત્રો, કોમેન્ટ કરતા રહો. મિત્રો, મારો વોઇસ તમારા સુધી પહોંચતો હોય તો કોમેન્ટમાં મિત્રો યસ લખજો. તો અવાજ કરજે, ચોખ્ખો આવે છે?
અવાજ તો આવતો જ નહીં, હવે જતું રહ્યું.
હા, આવતું હોય. મિત્રો, લાઈવમાં ફટાફટ જોડાવો, મિત્રો કોમેન્ટ કરતા રહો.
શોર્ટ છે.
લાઈવ જો લાઈવ. મિત્રો, બે જણા લાઈવમાં જોડાયા છે અને વધારે જોડાય તેવી હું આશા રાખીશ. તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. મિત્રો, કોમેન્ટ અવશ્ય કરશો,
થઈ ગયું.
જેથી કરીને આપણું લાઈવ મિત્રો ક્યાં ક્યાં સુધી જોવાય છે તે પણ મને ખબર પડે. અવાજ કેવો આવે છે? બધાનો અવાજ આવે?
બરાબર.
મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાવો અને કોમેન્ટ કરતા રહો. પિન મિત્રો લગાવવાનું છે. ફટાફટ લાઈવમાં જોડાવો અને કોમેન્ટ કરતા રહો.
જય માતાજી, જય માતાજી. મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઓ અને કોમેન્ટ મિત્રો અવશ્ય કરશો. અવાજ કમ્પ્લીટ થઈ ગયો? જો જેમ જેમ આપણા લાઈવમાં જોડાશે તેમ તેમ આપણે તેમના નામ લઈશું, તેમને કોમેન્ટના જવાબ આપીશું.
થોડી જણા
મિત્રો, તમે કોમેન્ટમાં પ્રશ્ન મને કરી શકો છો, તેના જવાબ પણ તમને મળી રહેશે. તો જેમ જેમ મિત્રો આપણા લાઈવમાં જોડાશે તેમ તેમ આપણે તેઓના નામ લઈશું. કેમ કે આપણો યુટ્યુબની અંદર મિત્રો 3000 ને કંઈક ઉપર આપણા સબસ્ક્રાઈબ મિત્રો થઈ ગયા છે. તો મિત્રો, હજુ પણ મારા ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેશો.
લાઈક કરી દો, લાઈવ લાઈવ લાઈક કરી દો.
અને લાઈવમાં મિત્રો લાઈક અવશ્ય કરશો અને કોમેન્ટ પણ મિત્રો અવશ્ય કરશો. અને આપ મારું લાઈવ ક્યાંથી જુઓ છો તો મિત્રો તમારા ગામનું નામ અવશ્ય લખતા રહો, જેથી કરીને આપણને ખબર પડે કે આપણો લાઈવ ક્યાં સુધી જોવાય છે. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઓ. મિત્રો, જેમ જેમ લાઈવમાં જોડાશે તેમ તેમ આપણે તેઓના નામ લઈશું. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, જેથી કરીને મને મારા દર્શક મિત્રો સુધી આપણો અવાજ પહોંચે. હવે મિત્રો, આપણે એક નવો નિયમ લાવી દઈએ કે દર રવિવારે આપણે યુટ્યુબમાં, ફેસબુકમાં લાઈવ કરીશું. તમે ફટાફટ લાઈવમાં જોડાઓ.
શું કરું?
જેમ જેમ મિત્રો આપણા લાઈવમાં દર્શક મિત્રો જોડાશે આપ તેઓના નામ લઈશું. તો મિત્રો, કોમેન્ટ કરતા રહો અને મિત્રો લાઈક અવશ્ય કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બાકી હોય આપણી ચેનલને તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેશો.
મિત્રો, ઘણા દિવસ પછી આપણે યુટ્યુબમાં મિત્રો લાઈવ કર્યું છે, તો જેમ જેમ આપણા લાઈવમાં મિત્રો જોડાશે તેમ તેમ મિત્રો આપણે આગળ વાત કરીશું. તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઓ અને કોમેન્ટ મિત્રો અવશ્ય કરશો, જેથી કરીને મને ખબર પડે કે મારો લાઈવ ક્યાં સુધી જોવાય છે. મિત્રો, લાઈવમાં કોમેન્ટ કરશો અને ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ.